અને અમને સહન કર્યા અમને.
12 વાગ્યા બહાર.
જય! રાષ્ટ્રગાન.
હેલો, એક સાંસ્કૃતિક પ્રોગ્રામમાં જે છોકરાઓ રહ્યા છે એ 2 મિનિટ ઉભા રહો, એમને આશ્વાસન ઇનામ આપવાનું છે. જે છોકરાઓ,
સાંસ્કૃતિક કાર્યક્રમમાં હોય એ છોકરાઓ રેજો, કોઈ જતા ન રહેતા, અથવા તો વાલી હોય, કોઈ સંબંધી હોય તો રેજો. સાંસ્કૃતિક પ્રોગ્રામમાં જે લોકો રહ્યા હોય અથવા વાલી હોય, છોકરાનો હોય તો સંબંધી હોય, જે કોઈ પણ હોય તે રેજો. ડાન્સમાં જે કોઈ પણ રહ્યા હોય તે ડાન્સમાં રહ્યા હોય, વક્તૃત્વ બોલ્યા હોય, અભિનય કર્યો હોય, એ બધા લોકો અહીંયા રેજો. પ્રાર્થનામાં રહ્યા હોય એ પણ બધાને કોલેજ અહીંયા સ્ટેજ ઉપર પાડી દેવા બધાને.
હું નામ બોલું છું. હલો, આ નામ બોલું, નામ બોલું. લાભેશ વિજયભાઈ ઝાલા, આર્યન માવજીભાઈ પરમાર, સાક્ષીબેન ભરતભાઈ જાદવ, આયુષ મુકેશભાઈ ભટ્ટી, બંસીબેન દિલીપભાઈ ચાવડા, કૃષ્ણાબેન શંકરભાઈ ઝાલા,
જે નામ બોલે એ સ્ટેજ ઉપર જતા જાઓ.
પરમજીત શંકરભાઈ ઝાલા, સંપત વિપુલભાઈ સોલંકી, ઉર્વશીબેન મુકેશભાઈ ભટ્ટી, હિરલબેન જયેશભાઈ જાદવ, નેહાબેન સંજયભાઈ વાઘેલા, ધુવીબેન સંજયભાઈ વાઘેલા, જયદેવભાઈ જસરાજભાઈ વાઘેલા, વાઘેલા વંશ દિનેશભાઈ, મકવાણા પ્રિન્સ રાજુભાઈ, મકવાણા પ્રિયાંશી રાજુભાઈ. આ બધા જેટલા નામ બોલ્યા છે બધા સ્ટેજ ઉપર આવી જાઓ.
જેને સાંસ્કૃતિક કાર્યક્રમમાં નામ લખાયા હતા ને એ હો, ઓલા વચમાં રિસેસમાં કૂદ્યા હતા એ નહીં.
તો આપણી છોકરીઓ લઈ લેવાય એમ. હા, બોલાય. અને પ્રાર્થનામાં જે આપણી છોકરીઓ રહી હતી બધી સ્ટેજ ઉપર આવતા રહો.
ભલા જેને સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લીધો તો અહીંયા નામ બોલી એ બાળકો બધા આવી જાય, એમને ઇનામ આપવાના.
હલો, ગરબા ગાવાના છે, ગરબા ગાવાના છે.
આ જે નામ બોલે ને એ લેતા જાઓ અને આ આમ નીચે ઉતાવતા જાઓ. હાજર નો એન રેવા દો, હાજર નો એન રેવા દો અત્યારે, કારણ કે હજી આપણે અહીંયા દેવાના થાય છે.
હલો, શાંતિ જાળવો મારા ભાઈ. હવે આપણે પ્રોગ્રામ પૂર્ણવતી થવા આવેલી છે, એટલા માટે શાંતિ જાળવો મારા ભાઈ, ભાઈઓ તથા બહેનો. હલો, હશે જીતુભાઈ, આ ફેરવે છે જીતુભાઈ.
તો આપણે
જીતુભાઈ, કેમેરો વિડીયો બાજુ રાખજો તમારું. હા હા હા, હલો
शहर से सहाय साहब आए हैं।
ठीक है, रामधन को कहना बछड़े को सीता से दूर रखे, सारा दूध पी जाता है।
હલો, વૈષ્ણવીબેન ચાવડા,
जी मालकिन।
વૈષ્ણવીબેન ચાવડા
वाह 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 वाह
સ્ટેજ ઉપર આવી જાય.
अजी सुनिए,
वाह वाह, का आवाज है, वाह।
હલો,
पहले तो आपने कभी ऐसा नहीं कहा मुझे।
अरे भगवान, मैं तुम्हारी नहीं, ये उस्ताद आमिर खान साहब की आवाज की बात कर रहा हूँ।
સમાજ માટે બે શબ્દ બોલશે વૈષ્ણવીબેન ચાવડા.
वाह,
अब तनिक इसका गला बंद भी कीजिए, बाहर मेहमान इंतजार कर रहे हैं।
સ્ટેજ ઉપર આવો વૈષ્ણવીબેન.
इतने बड़े आदमी के बारे में ऐसी बातें करती हो? भाई हमने तुम्हारे नाम के बिजनेस दुनिया भर में खोल रखे हैं, हैं? और तुम अपनी अकल की अठन्नी भी इस्तेमाल नहीं करती। खोपड़िया में बैलेंस है कि पार्टी उठ गई है?
ठीक है ठीक है, बहुत हो चुका गाना बजाना, बाहर चंद्रकांत जी और रेणु का इंतजार कर रहे हैं।
<laughs> ओहो, तो पहले यह बताना चाहिए ना, अनाप शनाप बकती रहती है सुबह सुबह।
अरे अंजलि बहन, आप तो हमेशा तकलीफ उठाती हैं।
હલો
इसमें तकलीफ की क्या बात है, आप हमारे दोस्त ज्यादा और एड्स वायरस कम है।
एड्स वायरस नहीं Anjali Devi, adviser, legal adviser कहिए।
hello
<laughs> लो बोलो, एक ही है।
सब एक ही है जी।
तुम्हें तो आलू और भालू में कोई फर्क ही नजर नहीं आता। अब मैं अंदर आमिर खान साहब की बात कर रहा था, आप तो जानते हैं आमिर खान को।
आमिर खान, उन्हें कौन नहीं जानता, मैं तो दीवाना हूं उनका।
देखा, ये होता है जानकार इंसान, वेल इन्फॉर्म्ड, वेल कल्चर्ड। और इसे तो गाय, गोबर, भैंस, घास, यही दुनिया है इसकी।
नहीं नहीं भाई साहब, इसमें दोष अंजलि बहन का नहीं है, आपका है। आपने इन्हें शहर की हवा लगने ही नहीं दी। चार दीवारों में बंद रह के थोड़ी ना दुनिया की खबर मिलती है।
ऐसा नहीं है भाभी जी।
ऐसा ही है। आपने अपने बेटा और बेटी को लंदन क्यों भेजा?
<laughs> देखिए, हम तो यहाँ गांव में पैदा हुए हैं और आखिर दम तक यहीं रहेंगे। बच्चों की बात तो और है ना भाभी जी, उनको तो जमाने के साथ कदम मिलाना है, आगे बढ़ना है। तो
भगवान करे आनंदीलाल काटपिटिया के साथ जो कुछ भी हुआ वो आपके साथ।
હાલો ભાઈ, આપણા સુરેન્દ્રનગરના બાબરના બધા મિત્રોને ખાસ સૂચના. હવે એવી બધા છોકરાઓને એવી ઈચ્છા છે કે ગરબા ગાવાની ઈચ્છા થઈ છે અમારા કલ્પેશભાઈ ભટ્ટીને, એટલે ખાસ કરીને ભાઈ દોયડા ન હંકેલશો મારા બાપ.
હવે આટલા માટે તમે 10 મિનિટ આટલું તમે દોયડા ન સંકેલશો, છોકરાઓની એક આશા પૂરી થઈ જાય.
2 મિનિટ. અને આ કાર્યક્રમ આપણો અહીંયા સમાપ્ત હજી નથી થયો અને કોઈ પણ સભ્યએ આપણું કામ પતે ને ત્યાં લગી જવાનું નથી. 1919 સભ્યને કહી દઉં છું, આપણું કામ પતે ને ત્યાં લગી કોઈએ જવાનું નથી થતું.
હા, બરોબર છે.
ગમે એવું કામ હોય ને તો ઘરે ભાઈ કહી દીજો.
હા,
હો, 1919 સભ્યને આપણું કામ પતે નહીં ને ત્યાં લગી કોઈને જવાનું નથી થતું.
અને ભૂખ લાગે તો 2 રોટલી ઘરે જઈને વધારે ખાઈ લીજો મારા ભાઈ.
તો એ ઘરે કહી દેજો 2 રોટલીનું વધારે ભૂખ લાગી હોય તો.
હા, એટલે મારા ભાઈ ખાસ કરીને આપણા સુરેન્દ્રનગર બાબર યુવક,
અને આ મોહનથાળ વધતો હોય છે તો બટકા દઈ દેશી.
હા પડવા દે ને, ખાસ કરીને તો એક તો એ જ જોવાનું કે આપણા સુરેન્દ્રનગર બાબર યુવક મંડળના હલો વૈષ્ણવીબેન ચાવડા સ્ટેજ ઉપર આવી જાઓ. સમાજ માટે બે શબ્દ અને બે સરસ્વતીના બે શબ્દ તમારા મુખે બોલવા માટે તમને આમંત્રણ કરું છું. હા, ભરતભાઈ ચાવડા, હવે તો આપણે પૂરું થઈ ગયું ભાઈ.